સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. અમરધામ આંગણે સાતમના પાવન પર્વની ઉજવણી કરવા માટે નિકાવાથી બધા બહેનો પધાર્યા છે. તો અમરધામ આશ્રમ વતી દરેક બહેનોનું અમરધામ આંગણે ખૂબ ખૂબ સ્વાગત છે. એક એક મેસેજ અને એક એક પરિવાર જ્યારે અમરધામ આંગણે સેવા તરફ જોડાઈ જશે તો મારો જે સંદેશો છે કે મારો જે ઉદ્દેશ્ય છે કે વૃદ્ધાશ્રમો ન ખુલવા જોઈએ. માનસિક અસ્થિર કોઈ જન્મથી નથી થતું. સમાજની અને પરિવારની ઠોકરો ખાઈ ખાઈ અને માણસ છે એ પોતાના મગજનું કે જીવનનું પતન કરી નાખે છે. ક્યાંક ને ક્યાંક માણસને પાગલ બનાવવામાં સૌથી મહત્વનો ભાગ ભજવતું હોય તો પરિવારના સભ્યો જ છે. ક્યાંક મિલકત માટે કે ક્યાંક જલ્દી કંઈક મેળવી લેવાની ઘેલછા માટે જ્યારે જ્યારે પોતાનાને મુશ્કેલીના સમયમાં પોતાનાની જરૂર પડે ત્યારે પોતાના લોકો ઊભા ના રહીએ, એટલે આ બધી પીડાઓ છે એ સર્જાય છે અને પછી આશ્રમોનું નિર્માણ થાય છે. એટલે ફરીથી મારો એક જ સંદેશો કે ક્યાંય સેવા નથી કરવી, ક્યાંય દાન નથી દેવું, પણ તમે તમારા સ્વજનોને જ્યારે તમારી જરૂર પડે છે ત્યારે સાચવી લ્યો. અને જો આ ક્રમ આપણે નહીં જાળવીએ તો આપણે આ ક્રમના વેલા મોડા સામેલ છીએ અને ભાગીદાર છીએ, કારણ કે આ ક્રમ ફરતો ફરતો તમારા અને મારા બધાય સુધી આવશે, આવશે ને આવશે. જો તમે કોકને સમયે જરૂરિયાતમાં ઉપયોગી થયા હશો તો ઈશ્વર તમારા સમયે કોકને ને કોકને મોકલી દેશે. નહીતર તો આ prabhuji ની આરે કોણ મોકલે? આજે એણે એના પ્રારબ્ધમાં કંઈક સારા કાર્યો કર્યા હશે તો તમે અને હું એને મળવા આવીએ છીએ, એને પ્રેમ ભાવથી રસોઈ બનાવીને જમાડીએ છીએ, એના ટોયલેટ બાથરૂમ વાળા કપડાં ધોઈએ છીએ, એને ખવડાવીએ છીએ, નવડાવીએ છીએ. ઈશ્વર કોઈને આ જીવન ના આપે, કોઈ આવા આશ્રમનું નિર્માણ ક્યારેય ના થાય એવી અમને સેવા કરવી નડતી નથી, પણ જે એની પીડાઓ છે ને એ જોવાતી નથી. કારણ કે એને જ્યારે જન્મ લીધો આ ધરતી ઉપર ત્યારે મા, બાપ, ભાઈ, બેન, ઘરવાળો, ઘરવાળી, દીકરા, દીકરી બધું હશે, પણ સમયે કોઈ એવી ઠોકર મારી છે. સમયની સાથે આપણે બદલી ગયા છીએ ને, એટલે સમયે તો નો ઠોકર મારી કહેવાય, પણ આપણે બધાએ ઠોકર મારી છે. નહીં તો સમય તો યુગો યુગોથી સરસ અને અત્યારે તો ઉલટાનો જીવવા જેવો સમય છે, પણ આપણે એટલા બધા સ્વાર્થી થઈ ગયા છે કે મારું મારું ને હું હું, એટલે આ બધી તકલીફો છે ઊભી થાય છે. તો ફરીથી એક સરસ મજાના સંદેશા સાથે બધાને નમ્ર અપીલ, તમારી ઘરે તમારા મા બાપ છે, ભાઈ બહેન છે, જેને તમારા મદદની જરૂર છે એને મદદ કરજો, એને સહયોગી બનજો, જેથી કરીને આવનારા સમયમાં આવા આશ્રમો ખોલવાની જરૂર ના પડે. એટલે બધાને ફરીથી અમરધામ આંગણે સ્વાગત સાથે અમરમાને હૃદયપૂર્વક પ્રાર્થના કે કોઈના જીવનમાં આવી પીડાઓ ઈશ્વર ના આપે, બધાને સુખી નિરોગી દીર્ઘાયુ આપે અને સરસ મજાનું જીવન જીવવાના વિચારો સાથે સારા કાર્યો કરવાની પ્રેરણા મળે. બધાને જાજા કરીને જય મા અમર, સીતારામ, સતદેવીદાસ, જય શ્રી કૃષ્ણ.
અમરધામ આંગણે વડાળા ગામથી પણ પરિવારના બધા બહેનો છે એ અમરધામ આશ્રમ પર ભગવાનના દર્શન કરવા, prabhuji ને મળવા અને સાથે સાથે અમરધામના આંગણે અમરધામને પાવન કરવા પધાર્યા છે. ત્યારે સમગ્ર સાથી પરિવાર વતી દરેક બહેનોનું ખૂબ ખૂબ સ્વાગત છે. મા અમરને હૃદયપૂર્વક પ્રાર્થના કે જે કંઈ પણ જીવ અમરધામ આંગણે આવે એમના પ્રારબ્ધ કર્મોના જે કંઈ પણ દુઃખ હોય એ મા અમર પૂરા કરે અને એમને પણ સારા કાર્યો કરવાની પ્રેરણા મળે. એ એટલીસ્ટ દરેક લોકો પોતાના પરિવારને સાચવી લે, પોતાની જવાબદારી નિભાવી લે, તો હું વારંવાર કહું છું એમ કોઈ એવા આશ્રમનું નિર્માણ ન કરવું પડે કે જ્યાં લોકો પોતાની પીડા ઓછી કરવા માટે જાય. આનંદ કરવા માટે ભેગું થવું અને પીડાય અને આશ્રમ પર શિફ્ટ થવું, આ બેયમાં બહુ જમીન આસમાનનો ફરક છે. એટલે બહેનોને નમ્ર અપીલ છે કે તમે ક્યાંય દાન ન કરો, ક્યાંય સેવા કરવા ન જાઓ તો કાંઈ વાંધો નથી, પણ તમારા ઘર આંગણે જેને જરૂરિયાત છે, તમારા મા બાપ, ભાઈ બેન, સાસુ સસરા કે પરિવારના કોઈ સભ્યો, દૂર દૂરના સગા હોય, ન્યાય ક્યાંય તમારી સેવાની જરૂરિયાત હોય તો તમે એને મદદ કરશો ને તો ઈશ્વર તમારું બધું સ્વીકારી લેશે. એટલે સમાજને અને દરેક લોકોને મારો એક જ સંદેશો અને એક જ અપીલ છે કે તમે તમારા ઘરનાની સેવા કરી લ્યો એટલે જગતમાં ક્યાંય તમારે કાંઈ કરવા જવાની જરૂર નથી. આ આશ્રમ અમારે ખોલવાની જરૂર નથી કે અમારે આશ્રમ ખોલીને સેવા કરવાની જરૂર નથી, કારણ કે દરેક લોકો પોતાની જવાબદારી સ્વીકારે અને સ્વજનની ખરા ટાણે જરૂર પડે ત્યારે સેવા કરી લઈએ. કારણ કે આ ક્રમમાંથી દરેક લોકોએ પસાર થવાનું છે. બાળપણ, યુવાની અને વૃદ્ધાવસ્થામાં કોઈ બીમારીથી, કોઈ વૃદ્ધત્વથી, કોઈ કોઈ પીડાથી દરેક જીવોનો અંત છે એ સીધો નથી થઈ જવાનો. કંઈક ને કંઈક શરીરની યાતનાઓ કે પીડાઓમાંથી બધાએ, તમારે ને મારે બધાએ પસાર થવાનું છે. તો આવી જગ્યાઓ છે એ એક જ આપણને સંદેશો આપે છે કે આપણે જે કર્મ કરશું એ જ ચક્ર ફરી ફરીને આપણા સુધી આવશે. એટલે ભાઈઓની જવાબદારી છે કમાઈને ઘરનું ભરણ પોષણ કરવું, બહેનોની જવાબદારી છે કુટુંબ વ્યવસ્થાને ઘરને સાચવી રાખવું. તો ભલે નાનપણ હોય, યુવાની હોય, આપણા સાસુ સસરાની ઉંમરે નાની હોય ત્યારે એ ગમે એ બોયલા હોય, ગમે એ વર્તન કર્યું હોય, પણ જ્યારે કોઈ પણ જીવ શરીરથી સક્ષમ ન હોય ને તમારી પાસે મદદનો પોકાર માગે ને તો તમારો દુશ્મન હોય ને કદાચ જે તે સમયે, તોય તમારે એની મદદ કરવી, કારણ કે ત્યારે ઈશ્વર તમારી પાસે પ્રેરણા કરે છે તમને કે તમારી એને જરૂર છે, તમે એને મદદ કરો. એટલે ફરીથી એક સરસ મજાના મેસેજ સાથે બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે અને બધાને અપીલ છે કે આ મેસેજને જીવનમાં ઉતારજો. તમારે ક્યાંય દાન કરવા જવાની જરૂર નહીં પડે, ક્યાંય ભગવાનને એમ કહેવાય ને અગરબત્તી કરવાની કે દીવો કરવાની જરૂર નહીં પડે. ભગવાન તમારો ભાવ પ્રેમ છે એ સ્વીકારશે. ચલો, આજે ખોડિયાર સત્સંગ મંડળ કોઠા પીપળિયાથી સમગ્ર બહેનો, માતાઓ અને આપણા સાથી પરિવારના સ્વયંસેવકો બધા અમરધામ આંગણે પધાર્યા છે. ત્યારે અમરધામ આશ્રમ વતી બધા બહેનોનું અને ખોડિયાર મહિલા સત્સંગ મંડળનું અમરધામ આંગણે હાર્દિક સ્વાગત છે. અમરધામ આશ્રમે જે જે બહેનોનો, ભાઈઓનો અને દરેક સ્વયંસેવકોનો અમને જે ભાવ, પ્રેમ અને લાગણી મળી છે એ માટે અમરધામ આશ્રમ છે એ તમારા બધાનો ખૂબ ખૂબ આભારી છે. સાથે સાથે અમરધામ આશ્રમ વતી તમારા બધાનું અમરધામ આંગણે ખૂબ ખૂબ સ્વાગત છે. જ્યારે જ્યારે અમરધામ આશ્રમને સ્વયંસેવકોની કે સેવાની જરૂર પડે છે ત્યારે દરેક બહેનો અને ભાઈઓ, દાતાશ્રીઓ, સ્વયંસેવકો સાથે અમને જે સાથ સહકાર મળી રહ્યો છે એના માટે અમરમાને હૃદયપૂર્વક પ્રાર્થના. તમને બધાને ખૂબ સુખી, નિરોગી, ઈશ્વર દીર્ઘાયુ આપે અને સાથે સાથે સરસ મજાના સેવાકીય કાર્યોની સેવાની જે જ્યોત છે એ તમારી આવનારી પેઢી પણ ઉજાગર કરતી રહે એવી અમરમાના ચરણે પ્રાર્થના. અમરધામની તમારે બધાને જ્યારે જ્યારે જ્યાં જરૂર પડે ત્યારે અડધી રાત્રે અમરધામના આંગણા છે એ ખુલ્લા છે, કારણ કે આ આંગણું છે એ મા અમરનું આંગણું છે અને માનો દરવાજો છે એ દરેક બાળકો માટે કાયમ ખુલ્લો હોય. એટલે આ સાથી પરિવારની કે અમરધામની ખાલી મારી એકની સેવા નથી, પણ આપણા બધાયની છે. એકલા હાથે આ કાર્ય કરવું છે એ અશક્ય છે, શક્ય જ નથી. તમે તમારું આત્મબળ હોય, હિંમત હોય, પણ તમને સાથ દેનારું કોઈ હોય તો કાર્ય છે એ આગળ વધે. એમ અમરધામ આંગણે દરેક લોકોનો સાથ સહકાર મળ્યો છે એના માટે આપ સૌનો દિલથી ખૂબ ખૂબ આભાર, દિલથી તમને બધાને વંદન. ફરી પાછા સમય લઈ અને પધારજો. તમને હૃદયથી બધાનું સ્વાગત છે. અમારો ભાવ છે એ આવા ભાવથી અમારો પ્રેમ છે એ સ્વીકારજો અને જ્યારે જ્યારે તમને સમય મળે ત્યારે અમરધામ આંગણે આપ સૌ પધારતા રહેજો. બધાને જાજા કરીને જય મા અમર, સીતારામ, સતદેવીદાસ, જય શ્રી કૃષ્ણ.
જય અમરમાં.